Jai Shri Krishna મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Gujarati Swaadમાં. આજે હું તમારી સાથે ઇડલી, ઢોંસા, મેદુવડા અને uttapam સાથે ખાઈ શકાય એવા સંભારની રીત લઈને આવી છું. આ સંભાર ખૂબ જ ટેસ્ટી બને છે અને ઓછી સામગ્રીમાં મેં બનાવ્યો છે, તો તમે આખો વિડીયો જરૂરથી જોજો અને મારો આ વિડીયો પસંદ આવે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરજો. હવે sambhar બનાવવા માટે મેં અડધો કપ જેટલી તુવેરની દાળ લઈ લીધી છે.
તુવેરની દાળ દિવેલવાળી હોવાથી એને 4થી 5 વખત પાણીથી ધોઈ લેવાની છે અને સમય હોય તો અડધો એક કલાક માટે આપણે પલાળી દઈશું. તો જેટલી તુવેરની દાળ છે એનાથી ડબલ મેં પાણી લઈ અડધો કલાક માટે પલાળવા માટે મૂકી દીધી છે. તો હવે અડધો કલાક થઈ ગયો છે. પ્રેશર કુકરમાં મેં આ રીતે એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે. એની અંદર આ તુવેરની દાળ જે પલાળી છે એ મૂકી દીધી છે અને એની ઉપર આ રીતે ડીશ મૂકી દીધી છે. હવે સંભારમાં હું સરગવાનો ઉપયોગ કરવાની છું, તો આ રીતે મેં 7થી 8 ટુકડા સરગવાની સિંગના લઈ લીધા છે. એ પણ દાળની સાથે સરસ રીતે બફાઈ જશે. તો હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને 4 વિસલ લગાવી અને તુવેરની દાળને બાફી દઈશું. તો 4 વિસલ પછી તુવેરની દાળ બફાઈ ગઈ છે અને સરગવાની સિંગ પણ સાથે સાથે બફાઈ ગઈ છે. તો હવે એ સાઈડમાં મૂકી દઈશું અને તુવેરની દાળ આ રીતે લઈ લઈશું અને એને આ રીતે વલોણીથી વલોવી દઈશું. તમે હેન્ડ બ્લેન્ડરથી પણ સરસ રીતે બ્લેન્ડ કરી શકો છો. તો આ રીતે હું વલોણીથી સરસ રીતે બ્લેન્ડ કરી દઈશ. તો દાળ સરસ રીતે વલોવાઈ ગઈ છે. હવે એમાં પાણી ઉમેરીશું. તો અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે, કેમ કે સંભાર જેમ ઉકળશે એમ ઘટ થશે, એટલે હજી પણ જરૂર પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું છે. સંભાર મીઠા લીમડા વગર અધૂરો ગણાય, એટલે થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. હવે સંભારમાં એક મોટી સાઇઝની ડુંગળી અને 2 મોટી સાઇઝના ટામેટા આ રીતે એકદમ બારીક ચોપ કરીને લઈ લીધા છે. એ આપણે વઘારીને પછી ઉમેરીશું, સાંતળીને પછી ઉમેરવાના છે. તો એક કઢાઈમાં મેં 1 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે અને એમાં મેં 1 ટીસ્પૂન અડદની દાળ લઈ લીધી છે અને સાથે જ 1 ટીસ્પૂન રાઈ લઈ લીધી છે. ચપટી હિંગ ઉમેરી દીધી છે. અડદની દાળને ગોલ્ડન બ્રાઉન કલરની સાંતળવાની છે. અડદની દાળને લીધે સંભારનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે જે બારીક કાપેલી ડુંગળી છે એ ઉમેરી દઈશું અને ડુંગળીને થોડીક સાંતળ્યા પછી આપણે એમાં ટામેટાં પણ ઉમેરી દઈશું. તો ડુંગળી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે. હવે બારીક કાપેલા ટામેટાં પણ ઉમેરી દઈશું અને સરસ રીતે તેલ છૂટું થાય ત્યાં સુધી એને ધીમા તાપે સાંતળવાનું છે. તમને સંભારમાં બીજા શાકભાજી પસંદ હોય તો એ પણ તમે ઉમેરી શકો છો. હવે મેં અત્યારે ડુંગળી અને ટામેટાના ભાગનું મીઠું ઉમેરી દીધું છે અને હવે ઢાંકણ ઢાંકી અને સરસ રીતે તેલ છૂટું થાય ત્યાં સુધી સાંતળવાનું છે. હવે મસાલામાં મેં અડધી ટીસ્પૂન હળદર લઈ લીધી છે, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને 1 ટેબલ સ્પૂન મેં sambhar મસાલો લઈ લીધો છે અને આ રેડીમેડ મસાલો લીધો છે. હવે દાળ સરસ રીતે બ્લેન્ડ કરી હતી, એમાં આ મસાલા ઉમેરી દઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. હવે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈશું. અત્યારે મેં દાળના ભાગનું ઉમેર્યું છે. હવે સરસ રીતે એને મિક્સ કર્યા પછી આપણે જ્યારે વઘાર તૈયાર થશે એ ઉમેરીશું. સરગવાની સિંગ બફાયેલી જ છે એટલે આપણે પાછળથી ઉમેરીશું. આ તરફ આપણા ડુંગળી અને ટામેટાં પણ સરસ રીતે સંતળાઈ જવા આવ્યા છે. એકદમ સરસ સંતળાય પછી જ આપણે એને દાળમાં ઉમેરવાના છે. તો ડુંગળી અને ટામેટાં તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ત્યાં સુધી સંતળાઈ ગયા છે. તો હવે આપણે આ ડુંગળી અને ટામેટાં તૈયાર કરેલી દાળમાં ઉમેરી દઈશું. તમે શાકભાજીમાં ગાજર, દૂધી એ બધું જ લઈ શકો છો, પરંતુ અત્યારે હું આ રીતે થોડી સામગ્રીમાં જ sambhar બનાવવાની છું. પરંતુ આ sambhar ખૂબ જ ટેસ્ટી બને છે. તો વઘાર મેં ઉમેરી દીધો છે અને જરૂર મુજબ મેં થોડું પાણી પણ ઉમેરી દીધું છે. તમને sambhar પતલો ગાઢો જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. હવે ધીમા તાપે સાંભારને સરસ રીતે ઉકળવા માટે મૂકી દઈશું. તો લગભગ 15થી 17 મિનિટ આપણે સાંભારને ઉકાળીશું. તો ધીમા તાપે sambhar સરસ રીતે ઉકળી રહ્યો છે. હવે લગભગ 10થી 12 મિનિટ થઈ ગઈ છે સાંભારને ઉકળે. તો એમાં હવે સરગવાની સિંગ જે આપણે બાફીને તૈયાર રાખી છે એ ઉમેરી દેવાની છે અને બીજું 5થી 6 મિનિટ આપણે એને ઉકાળીશું. તમે આ રીતે એક વખત sambhar બનાવીને ટ્રાય કરી જોજો અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો 15 એક મિનિટ પછી sambhar સરસ રીતે ઉકળીને તૈયાર થઈ ગયો છે. છેલ્લે આપણે બારીક કાપેલી કોથમીર ઉમેરી દઈશું અને ખટાશ માટે હું લીંબુના રસનો ઉપયોગ કરવાની છું. તમે આમલીનો રસ પણ ઉમેરી શકો છો. તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી મેં 1 ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેર્યો છે. તો તૈયાર છે એકદમ ટેસ્ટી sambhar.